દિલ્હીના નવા મુખ્યમંત્રીના શપથવિધિ સમારોહ માટેની તૈયારીઓ રામલીલા મેદાનમાં પૂર્ણતાની નજીક છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુઘે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સમારોહની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ સમારોહ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રીમંડળના સભ્યો અને વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહેશે. સમારોહને ભવ્ય બનાવવાના પ્રયાસો હેઠળ રામલીલા મેદાનની સજાવટ અને સફાઈ કરવામાં આવી રહી છે. મેદાનની બાઉન્ડરી વોલ્સને નવી રંગાઈ આપવામાં આવી રહી છે અને આસપાસના માર્ગો અને ફૂટપાથોની સફાઈ કરવામાં આવી રહી છે. આ સ્થળ લગભગ ત્રીસ હજાર લોકોની ક્ષમતા ધરાવે છે અને સમારોહ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની હાજરીની અપેક્ષા છે. સમારોહ માટે સુરક્ષા વ્યવસ્થાઓ પણ કડક કરવામાં આવી રહી છે. પાંચ હજારથી વધુ સુરક્ષા કર્મચારીઓ અને દસથી વધુ અર્ધસેનાની કંપનીઓને સ્થળ પર તૈનાત કરવામાં આવશે, જેથી સમારોહ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવી શકાય. દિલ્હીના નવા મુખ્યમંત્રી અને તેમના મંત્રીમંડળના સભ્યોના શપથવિધિ સમારોહને ભવ્ય અને યાદગાર બનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, જેમાં દેશના ઉચ્ચ સ્તરના નેતાઓ અને મહેમાનોની હાજરી રહેશે.